કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર પાંચે પહોંચ્યા છે. દાખલા નંબર એકથી ચાર સુધી આપણે જોઈ ગયા છે. જો તમે તે નથી જોયા તો પ્લેલિસ્ટમાં જોઈ તમે તે જોઈ શકો છો. અને પ્લસ આજે ધોરણ સાત છે, ધોરણ સાતના તમામે તમામ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયેલું છે. જો તમારે તે જોવાનું બાકી હોય તો અચૂકથી તમે પ્લેલિસ્ટમાં જઈ જોઈ શકો છો. ચાલો હવે દાખલા નંબર આપણે પાંચની શરૂઆત કરીએ. ચાલો સૌપ્રથમ શું આપી દીધેલું છે કે એક પીક્યુઆરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો તો સૌપ્રથમ એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોરી નાખીએ. તો સૌપ્રથમ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ એક દોરી નાખીએ. ચાલો આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ કયો છે? પીક્યુઆરએસ. તો નામ પણ આપી દઈએ પી ક્યુ આર અને એસ. ચાલો રેડી. હવે શું કીધું છે? ક્યુમાંથી એસઆર પરની ઊંચાઈ ક્યુ એમ છે, એટલે ક્યુમાંથી આ એસઆર પરની ઊંચાઈ ક્યુ એમ છે. નામ પણ આપી દઈએ ક્યુ એમ. ચાલો રેડી. અને ક્યુમાંથી પીએસ પરની ઊંચાઈ ક્યુ એન છે, એટલે ક્યુમાંથી એ જ રીતના પીએસ પરની ઊંચાઈ ક્યુ એન છે, એટલે એ જ રીતના અહીંયા ક્યુ એન, એટલે આ એન છે. ચાલો ડોટ ડોટથી બતાવી દો તો પણ ચાલે, આ રીતના બતાવી દો તો પણ ચાલે. જો એસઆર બરાબર બાર સેમી, એસઆર બરાબર બાર સેમી, કેટલું આપ્યું છે? બાર સેમી એસઆર, એટલે કે આ. ચાલો અને બીજું શું આપી દીધેલું છે? ક્યુ એમ બરાબર સાત સેમી, ક્યુ એમ એટલે સાત પોઈન્ટ છ, સાત પોઈન્ટ છ સેમી. ચાલો રેડી. તો એ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવાનું છે અને બીજું પીએસ બરાબર કેટલું આપી દીધેલું છે? આઠ સેમી, એટલે કે પીએસ બરાબર આઠ સેમી, આઠ સેમી આ પીએસ. ચાલો અને બીજું શું મેળવવાનું? ક્યુ એન, એટલે કે આ ક્યુ એન મેળવવાનું છે. ચાલો સૌપ્રથમ તો આપણે શું કરવાનું છે? અહીંયા આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે પીક્યુઆરએસ, એનું ક્ષેત્રફળ મેળવી લઈશું. ક્ષેત્રફળ મળી જાય, શેના પરથી મળશે? આ બંને, આ કે પાયો એસઆર અને વેધ, એને અનુરૂપ એ વેધ છે સાત પોઈન્ટ છ સેમી, એના પરથી આપણને ત્રિકોણ આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જશે. પ્લસ પછી જે આપણને ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે એ જ રીતના એનું એ એટલે કે એમાં પાયો કયો લઈશું? પીએસ, પીએસ પાયો અને એના અનુરૂપ વેધ ક્યુ એન લઈશું. એમાંથી ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો આપણને આ જે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે એ તો આપણને અગાઉથી મળી જ ગયેલું છે. પછી એમાં આપણે સાદુરૂપ આપી અને ક્યુ એન મેળવી નાખવાનું છે. ચાલો, તો સૌપ્રથમ શરૂઆત કરીએ. પહેલું જે છે એ આપણે મેળવવાનું છે. પહેલું શું મેળવવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ નું પી ક્યુ આર એસમાં એમ લખી નાખીએ. પી ક્યુ આર એસમાં પાયો પાયો કયો થશે? એસ આર, પાયો એસ આર અને તેને અનુરૂપ વેધ, તેને અનુરૂપ વેધ કયો થશે? વેધ કયો થશે? આ ક્યુ એમ, ક્યુ એમ છે. ચાલો, વેધ ક્યુ એમ છે તો પાયો, પાયો એટલે એસ આર બરાબર, એસ આર બરાબર કેટલા થશે? એસ આર એટલે પાયો, પાયોનું શું કહેવાય? આધાર, આધાર એટલે બી, બી બરાબર શું થશે? બાર સેમી, બાર સેમી. ઊંચાઈ, ઊંચાઈ એટલે ક્યુ એમ વેધ છે, વેધ, વેધ અથવા ઊંચાઈ, ઊંચાઈ એચ, એચ બરાબર કેટલા થશે? સાત પોઈન્ટ છ સેમી. ચલો રેડી. હવે જો હવે આપણે શું કરશું? અહીંયાથી સૂત્ર મૂકી દઈશું કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસનું ક્ષેત્રફળ બરાબર બરાબર શું થશે? બી ગુણ્યા એચ લખી નાખે તો પણ ચાલશે. બી ગુણ્યા એચ, બરાબર, બી ગુણ્યા એચ. તેથી ક્ષેત્રફળ તો આપણે મેળવવાનું છે, તો બરાબર બી કેટલો છે? બી, બી એટલે પાયો બાર સેમી ગુણ્યા એચ, એચ એટલે ઊંચાઈ સાત પોઈન્ટ છ સેમી. ચાલો હવે સૌપ્રથમ આનો ગુણાકાર કરી નાખીએ. ગુણાકાર કરશું તો પોઈન્ટ થોડી વાર ભૂલી જાવ, એટલે કે બાર ગુણ્યા છોતેર જીરો સાતસો છોતેર એમના બે છ બાર વધ્યા એક બે સત્તા ચૌદ ને એક પંદર, બે અગિયાર વધ્યા એક આઠ ને એક નવ, એટલે એક પોઈન્ટ આ બાજુ એટલે એકાણું પોઈન્ટ બે શેમાં આપ્યું છે? Centimetre square.
આ આપણને શું મળી ગયું? ક્ષેત્રફળ મળી ગયું. કેમ ક્ષેત્રફળ મળી ગયું? જો અહીંયા પોઈન્ટ છે, એક સંખ્યા પછી પોઈન્ટ થોડી વાર ભૂલી ગયા, પોઈન્ટ પોઈન્ટ પછી એ પોઈન્ટ ભૂલી ગયા એટલે નવસો બાર, પછી પોઈન્ટ એક મૂકી દીધો એટલે એકાણું પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર આપણને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો હવે શું મેળવવાનું છે? તેનું તે જ, પરંતુ એમાં પાયો કયો લેવાનો છે? પાયો પીએસ લેવાનો છે અને તેના પરનો વેધ કયો લેવાનો છે? ક્યુ એન. તો એ જ રીતના અહીંયા લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં પાયો, પાયો શું? પાયો પીએસ, પાયો પીએસ અને તેને અનુરૂપ અનુરૂપ વેધ, વેધ કયો લઈશું હવે? ક્યુ એન, વેધ ક્યુ એન છે. ચલો વેધ ક્યુ એન છે. ચાલો છ બાર છ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં પાયો પીએસ અને તેને અનુરૂપ વેધ ક્યુ એન છે. તો પાયો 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 એટલે કે બી આધાર કેટલો છે? આઠ સેમી. કેટલો છે? આઠ સેમી. અને તમારે ઊંચાઈ એચ મેળવવાનો છે. ઊંચાઈ એચ એટલે કે વેધ ક્યુ એન મેળવવાનો છે. આ ક્યુ એન તમારે મેળવવાનો છે. રેડી? સમજાઈ ગયું? પાયો, પાયો એટલે કે આધાર, આધાર ગુણ્યા એચ એટલે પાયા પરનો વેધ અથવા ઊંચાઈ એ પણ તમે કહી શકો. ચાલો હવે તમને ખબર છે કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ચતુષ્કોણ પી ક્યુ આર એસનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચાલો ક્ષેત્રફળ આપણને મળી ગયું. કેટલું મળ્યું છે? એકાણું પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર. બી કેટલો આપેલો છે? બી આઠ સેમી અને ગુણ્યા એચ, આઠને આના છેદમાં આવે તો એકાણું પોઈન્ટ બે ના છેદમાં આઠ. યસ, ચાલો રેડી. હવે આઠ વડે આને ભાંગી નાખો. આઠ વડે ભાંગી નાખીએ એટલે કેટલા થશે? એકા નવસો બાર. પોઈન્ટ થોડી વાર ભૂલી જાઓ, પોઈન્ટને આપણે ધ્યાનમાં લેવો નથી. ચલો આઠ એકા આઠ, એક વહી જાય ઉપરથી ઉતરે આઠ, આઠ એકા આઠ, ત્રણ ઉપરથી ઉતરે બે, આઠ આઠ ચાર બત્રીસ. ચાલો રેડી. હવે જે જવાબ આવ્યો છે એમાં એક પોઈન્ટ ઉમેરી દઈએ એટલે કેટલો મળી જાય? એક પોઈન્ટ એટલે એકસો ચૌદ છે, એક પોઈન્ટ આ બાજુ એકસો ચૌદ અગિયાર પોઈન્ટ ચાર સેમી શું મળી ગયું આપણને? ઊંચાઈ. ઊંચાઈ એટલે કે ક્યુ એન મળી ગયો આપણને. ક્યુ એન મેળવવાનું હતું, હા, તો ક્યુ એન બરાબર કેટલું મળી ગયું? અગિયાર પોઈન્ટ ચાર સેમી. આ મળી ગયો. હાલો, ક્યુ એન બરાબર. અને ક્ષેત્રફળ આપણને કેટલું મેળવવાનું હતું? ક્ષેત્રફળ અગિયાર પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર. એટલે કે દાખલા નંબર પાંચમાં આપણને એક ક્ષેત્રફળ મેળવવાનું કીધું હતું અને એક ક્યુ એન મેળવવાનું કીધું હતું, તો બંને આપણે મેળવી લીધું. ચાલો, સ્ક્રીનશોટ પાડવો તો પાડી. ચાલો, દાખલા નંબર છ જોઈએ. શું આપ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ડીએલ અને બીએમ અનુક્રમે બાજુઓ એબી અને એડી પરની ઊંચાઈઓ છે, એટલે કે એના ઉપરના વેધ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે, કેટલું છે? ચૌદસો ને સિત્તેર સેન્ટીમીટર સ્ક્વેર હોય તો, અને એબીનું માપ પણ આપી દીધેલું છે. એબીનું માપ કેટલું છે? પાંત્રીસ સેમી. એડીનું માપ કેટલું આપી દીધેલું છે? ઓગણપચાસ સેમી હોય તો બીએમ અને ડીસીની એટલે કે ડીએલની લંબાઈ શોધો. ચાલો, તો સૌપ્રથમ પહેલાં આપણે સૌપ્રથમ આકૃતિ દોરી નાખીએ. ચાલો, આ સમાંતર બાજુ ચતુષ્કોણ એક છે, એ બી, આ સી અને આ ડી. ચાલો, સૌપ્રથમ શું આપેલું છે કે બીએમ ડીએલ, ડીએલ અને બીએમ અનુક્રમે બાજુ એ બી અને એડી પરની ઊંચાઈઓ છે, એટલે કે ડીએલ, આ ડીએલ છે, ડીએલ એ શેના ઉપરની છે બાજુ? તો કે એ બી ઉપરની, આ ડીએલ, ડીએલ. ચાલો, અને બીજી કઈ છે? બીએમ, એ બીએમ એ એડી ઉપરની બાજુ, એટલે એને કઈ રીતના આ રીતના દોરવી પડશે. હા, અહીંયા સુધી આ બાજુ D L, B M, sorry B M છે, બી એમ. ચાલો, રેડી. આટલું આપણને જે દાખલા નંબર પાંચ જેવો જ છે, સમજાણ? અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચાલો, તો શું થઈ ગયું? જો હવે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે. હવે જો શું શું મેળવવાનું કીધું છે? બીએમ એટલે કે આ બીએમ મેળવવાનું છે અને બીજું ડીએલ, એટલે કે બંને છે એની ઊંચાઈ મેળવવાની છે, એટલે એને અનુરૂપ વેધ છે, આ જે વેધ એની આપણે ઊંચાઈ આપણે આ મેળવવાની છે. ચાલો, ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે અને બાજુના માપ પણ આપણને આપી દીધા છે કે એ બી બરાબર કેટલા છે? પાંત્રીસ સેમી, પાંત્રીસ સેમી. ચલો, આ એ બી આખો પાંત્રીસ સેમી અને એડી બરાબર ઓગણપચાસ સેમી, એટલે કે ઓગણપચાસ સેમી. ચલો, ઓગણપચાસ સેમી આપણને આપી દીધેલા છે અને આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ આપણને આપણને આપી દીધેલું છે. ચલો, તો સૂત્ર આપણે યાદ છે. ચાલો, સૌપ્રથમ લખી નાખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ આ રીતના લખો અને તોય ચાલે હો, નિશાની ચતુષ્કોણની કરી નાખો તો પણ ચાલે, અથવા ચતુષ્કોણ લખવું હોય તો પણ ચાલે. ક્ષેત્રફળ ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? ચૌદસો ને સિત્તેર સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો હવે સૂત્ર યાદ છે કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી ગુણ્યા એચ. ચાલો ક્ષેત્રફળ કેટલું છે? ચૌદસો ને સિત્તેર. ચાલો બી બી કેટલો છે? આધાર, આધાર અહીંયા પેલો એબીસીડીમાં અથવા અહીંયા તમારે લખવું હોય તો પહેલાં લખવું પડે. ચાલો જો શેનું કોનું મેળવો છો એટલે કે કયો પાયો છે, તો અહીંયા તમારે લખી નાખવાનું કે પાયો, પાયો એ બી, એ બી બરાબર પાયો એટલે કે બી કેટલો છે? પાંત્રીસ સેમી. અથવા આ એક લાઈન ભૂસી નાખીએ આપણે, પેલા લખી નાખીએ અહીંયા પાયો વ્યવસ્થિત લખી નાખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં માં પાયો એબી, પાયો શું થઈ ગયું? એબી, અને એને અનુરૂપ વેધ, અને એને અનુરૂપ વેધ કયો છે? ડી એલ છે. એટલે પાયો શું થઈ જશે? પાયો, પાયો બરાબર આધાર, આધાર એ બી બરાબર કેટલો થઈ જશે? એ બી, અથવા બી પણ તમે લખી શકો. બી બરાબર કેટલો થશે? પાંત્રીસ સેમી, પાંત્રીસ સેમી. ચાલો એ જ રીતના ઊંચાઈ, ઊંચાઈ એચ બરાબર, ઊંચાઈ એટલે કઈ છે? D L. આપણે ડી એલ તો મેળવવાની છે. ચાલો રેડી. ચાલો હવે લખી નાખીએ કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. રેડી. ચાલો ક્ષેત્રફળ કેટલું છે? ચૌદસો ને સિત્તેર બરાબર બી, બી એટલે પાંત્રીસ સેમી અને ગુણ્યા એચ, એચ તો આપણે મેળવવાનો છે. ચાલો હવે પાંત્રીસ નાના છેદમાં આવી ગયું, સિત્તેર એક ચૌદસો ને સિત્તેરના છેદમાં પાંત્રીસ, ચાલો, આ એચ. ચાલો, હવે પાંત્રીસ દુ સિત્તેર એટલે ભાગાકાર કરવો હોય તો આપણે અહીંયા કરી નાખીએ. પાંત્રીસ પાંત્રીસ ને ચાર એટલે સિત્તેર ને એકસો ચાલીસ થાય છે. એકસો ચાલીસ એટલે ચાર પંચા વીસ વધ્યા બે, ચાર દુ ચાર તરી બાર ને બે ચૌદ એટલે એકસો ચાલીસ. ચાલો, ભાગાકાર કરી નાખીએ કે એકસો ને સુડતાલીસ એટલે ચૌદસો ને સિત્તેર, પાંત્રીસ ચોક એકસો ને ચાલીસ, સાત ઝીરો ઝીરો પછી ઝીરો, પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર થાય છે તો ઝીરો ઝીરો. ચાલો, તો કેટલા મળી ગયા આપણને? બેતાલીસ. કેટલા મળી ગયા? બેતાલીસ. તેથી તેથી એચ બરાબર બેતાલીસ સેમી. ચાલો, રેડી. આ શું મળી ગયું તમને? એચ. એચ એટલે શું મળી ગયું? ડીએલ બરાબર ડીએલ. આ ડીએલની લંબાઈ મળી ગઈ. શું? ડીએલની લંબાઈ, ડીએલની લંબાઈ કેટલી છે? બેતાલીસ સેમી. ચાલો, રેડી. હવે ફરીવાર એ જ રીતનું હવે શું થશે? જો હવે આ જ રીતનું સમાંતર બાજુ ચતુષ્કોણ પાયો, હવે શું થશે? પાયો એડી થશે. શું થશે? અથવા ડીએલ, એડી, આ એડી પાયો થશે અને એના પરનો વેધ કયો થશે? બીએમ. તો હવે લખવાનું કે તેથી સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં પાયો એડી અને અનુરૂપ વેધ, અનુરૂપ વેધ, વેધ કયો થશે? અનુરૂપ વેધ તો કે બીએમ, બીએમ છે. એને અનુરૂપ વેધ કયો છે? બીએમ છે. ચાલો, રેડી. હવે એડી એટલે કે આ આધાર પાયો એટલે કે આધાર, આધાર બી બરાબર કેટલો આપણને આપી દીધેલો છે? તો કે ઓગણપચાસ સેમી. અને ઊંચાઈ, ઊંચાઈ એટલે કે વેધ બીએમ, બીએમ બરાબર ઊંચાઈ એટલે કે એચ, એચ કે એ આપણે મેળવવાનો છે. ચાલો, રેડી. આપણે સૂત્ર મૂકી દઈએ.
સૂત્ર મૂકવું હોય તો આપણે શું કરવાનું? સૂત્ર યાદ છે ને બધાને? કયું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચલો રેડી, બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ કેટલું આપ્યું હતું? ચૌદસો ને સિત્તેર બરાબર બી એટલે ઓગણપચાસ, એચ મેળવવાનો છે. આના છેદમાં આવતા રહેશે, તેથી એક ચૌદસો ને સિત્તેરના છેદમાં ઓગણપચાસ બરાબર એચ. ચાલો રેડી. ચાલો હવે ઓગણપચાસનો ગુણાકાર કરવો પડશે. ઓગણપચાસ છ ઓગણપચાસ દુ અઠ્ઠાણું, ઓગણપચાસ દુ અઠ્ઠાણું, ઓગણપચાસ તેરી અઠ્ઠાણું એકસો સુડતાલીસ, સાત તેરી ત્રણ નવ સત્યાવીસ ને સાત બે બે ત્રણ ચાર બાર, બાર ને બે ચૌદ, એકસો સુડતાલીસ થઈ જશે. તો કે હા, એટલે ઓગણપચાસ તેરી ઓગણપચાસ તેરી એકસો સુડતાલીસને આ પાછલું શૂન્ય મૂકી દેવાનું, એટલે કે એચ બરાબર કેટલા મળી જશે? તેથી એચ બરાબર ત્રીસ સેમી. શું મળી ગયા? એચ બરાબર ત્રીસ સેમી. એટલે કે હવે આ બીએમની લંબાઈ મળી ગઈ છે ને, બીએમની, તો કે બીએમની લંબાઈ બરાબર ત્રીસ સેમી. આ આપણો જવાબ, આ આપણો જવાબ. ચલો સ્ક્રીનશોટ પાડવો તો પાડી લો. ચાલો અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને જાણ કરી દેવાની છે કે Gyan Seva ચેનલ ઉપર ધોરણ સાતના પ્રકરણ એકથી લઈ પ્રકરણ તેર સુધીના સંપૂર્ણપણે સ્વાધ્યાય સોલ્યુશન કરાવવામાં આવે છે. અને આપણી ચેનલ પર ધોરણ સાતના એટલે કે તમામે તમામ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.